પ્રશ્ન 1. ઉનાળામાં કયું ફળ સૌથી વધુ ઉગે છે? અ લીચી, બી કેરી, સી સફરજન, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે સી સફરજન. પ્રશ્ન 2. માનવ આંખ કરતા કયા પ્રાણીની દૃષ્ટિ વધુ સારી છે? અ કૂતરાનું, બી હાથી, સી રીંછ, ડી સિંહનું. સાચો જવાબ છે અ કૂતરાનું. પ્રશ્ન 3. પાણી પીધા વિના ઊંટ કેટલા દિવસ જીવી શકે છે? અ 2 મહિના, બી 5 મહિના, સી 3 મહિના, ડી 6 મહિના. સાચો જવાબ છે ડી 6 મહિના. પ્રશ્ન 4. શાકભાજીની રાણી કોને કહેવાય છે? અ મરચું, બી કારેલા, સી ટામેટા, ડી બટેટા. સાચો જવાબ છે અ મરચું. પ્રશ્ન 5. હડકવા રોગ કયા પ્રાણીના કરડવાથી ફેલાય છે? અ કૂતરાના, બી વાંદરો, સી સાપ, ડી બિલાડી. સાચો જવાબ છે અ કૂતરાના. પ્રશ્ન 6. સૌર ઉર્જા શેમાંથી મળે છે? અ આગ દ્વારા, બી બલ્બમાંથી, સી બેટરીમાંથી, ડી સૂર્યથી. સાચો જવાબ છે ડી સૂર્યથી. પ્રશ્ન 7. માછલી શેની મદદથી શ્વાસ લે છે? અ આંખ દ્વારા, બી ગિલ્સમાંથી, સી નાક દ્વારા, ડી જીભ દ્વારા. સાચો જવાબ છે બી ગિલ્સમાંથી. પ્રશ્ન 8. સાયકલની શોધ કયા દેશે કરી? અ ચીન, બી ભારત, સી જર્મની, ડી જાપાન.
સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન 9. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું હતું? અ Sarnath, B Bodhgaya, C Lumbini, D Kushinagar. સાચો જવાબ છે ડી કુશીનગર. પ્રશ્ન 10. કયા પ્રાણીનું લોહી વાદળી છે? અ ઓક્ટોપસ, બી કીડી, સી વીંછી, ડી વંદો. સાચો જવાબ છે અ ઓક્ટોપસ.